મિત્રો, આ વાર્તા મારી સાથે ટ્રેનમાં બનેલી એક ઘટના છે. વાત એ હતી કે અમારા નજીકના સંબંધીમાં કોઈનું અવસાન થયું હતું. દુઃખદ ક્ષણ હતી. પતિ કામકાજમાં ખૂબ જ વ્યસ્ત હતા એટલે મારે ત્યાં એકલીને જવાનું થયું. મુસાફરી માટે ટ્રેન પકડવી હતી, એકલી મુસાફરી કરવી હતી, એટલે પતિએ મારી માટે ફર્સ્ટ ક્લાસ કોચમાં ટિકિટ બુક કરી આપી. ટ્રેન રાતે 11 વાગે હતી. મારા પતિ મને સ્ટેશન સુધી છોડવા આવ્યા અને મારી સીટ સુધી લઈ ગયા. સીટ પર બેસાડીને ટીટીને ટિકિટ ચેક કરાવીને પછી પાછા ફર્યા. મારી સીટ બે લોકો માટે હતી, પણ હજી સુધી બીજી સીટ કોઈ પેસેન્જર આવ્યું ન હતું. પછી મેં મારું સામાન સારી રીતે જમાવ્યો અને થોડીવાર માટે મારા પતિની રાહ જોતી રહી. થોડી ક્ષણોમાં મારા પતિ પાછા આવ્યા અને તેમની સાથે કાલા કોટ પહેરેલો બીજો વ્યક્તિ પણ હતો. તે ટિકિટ ચેકર હતો. તેની ઉંમર આશરે 23 વર્ષની આસપાસ લાગી રહી હતી. લગભગ 5 ફૂટ ઊંચો ને દેખાવમાં એડવાન્સ જણાવતો હતો. તો મારા પતિએ તેની સાથે મારી ઓળખાણ કરાવી. જો કે આ છોકરો માત્ર દેખાવમાં જ એડવાન્સ ન હતો, વાતચીત પણ ખૂબ જ શિસ્તબદ્ધ અને સંસ્કારી લાગતો હતો. વાતચીત દરમિયાન તેણે મારી પ્રત્યે ખૂબ જ સન્માન દર્શાવ્યું. તેણે કહ્યું કે મેડમ, ચિંતા ના કરશો, હું આજે કોચમાં છું. તમને કોઈ પણ મદદ જોઈએ તો મને બોલાવી લેજો, હું તરત જ પહોંચી જઈશ અને તમારી બાજુની સીટ ખાલી છે, ત્યાં જો કોઈ પેસેન્જર આવશે પણ તો એ કોઈ મહિલા જ હશે, એટલે તમે નિશ્ચિત થઈને આરામથી સૂઈ શકો છો અને આરામ કરી શકો છો. મને તેની વાત સાંભળીને ગમી અને સાથે સાથે મારા પતિએ પણ શાંતિ થઈ ગઈ. લાગ્યું કે હવે કોઈ ચિંતા કરવા જેવી વાત નથી. પછી ટ્રેન ચાલવાની હતી એટલે મારા પતિ ટ્રેનમાંથી નીચે ઉતરી ગયા અને પછી ટ્રેન ચાલવા લાગી. એટલે મેં મારા પતિને બારેથી બાય બાય કરીને પછી મારી સીટ પર આવીને આરામથી બેસી ગઈ. દોસ્તો, આજે મને મારા પતિ વગર એકલી બહાર જવાનું પહેલી વાર થયું હતું, એટલે મને જરા પણ નહોતું ગમતું. અને જે કે તમે બધાએ જાણ્યું જ હશે કે આવા દિવસોમાં કબડ્ડી રમવાની ઈચ્છા કેટલી વધારે થાય છે અને હું મારા પતિ સાથે ખૂબ જ પ્રેમથી કબડ્ડી રમવા માગતી હતી, પણ અચાનક મારી એકલીને બહાર જવાનું બની પડ્યું. એ વાતને લઈને હું મનોમન ખૂબ જ ઉદાસ હતી અને ત્યારે જ મારી પાસે પહેલાં એડવાન્સ ટિકિટ ચેક કરવાની ટીટી આવી ગયો અને કહ્યું, મેડમ, તમે તમારા કેબિનનો ગેટ બંધ કરી લો, હું થોડી વારમાં આવું છું અને પછી તમારી ટિકિટ ચેક કરી લઉં તે ના ગયા. પછી મેં વિચાર્યું કે ચાલો કપડાં તો બદલી લઉં, કેમ કે આખી રાત મુસાફરી કરવાની છે અને મને સાડીમાં ઊંઘ આવતી નથી. પછી મેં મારા બેગની નાઇટી ડ્રેસ કાઢવા માટે સુટકેસ નીચે ઉતાર્યું. સુટકેસમાં જોયું તો નીચે પહેરવાની નાઇટી ડ્રેસ હતા જ, પણ જલ્દી જલ્દીમાં ઉપર પહેરવાનું હું ઘરે જ ભૂલી ગઈ હતી. જે લઈને આવી હતી તે ઘણું જ પાતળું હતું, એટલે કે બધું દેખાય એમ જ હતું. થોડી વાર વિચાર્યું કર્યો પછી મારા મનમાં એક આઈડિયા આવ્યો. મેં વિચાર્યું કે ચાલો આજે આ હેડમેસ છોકરાને મજા કરાવી દઉં. મને પણ તો કબડ્ડી રમવાની હતી. પછી મેં જોયું હતું એ જ પહેરી લીધું અને મારી સીટ પર પાછી આવીને સૂઈ ગઈ. ત્યાં એક મેગેઝિન પડી હતી, એ વાંચવા લાગી અને ટીટીની રાહ જોવા લાગી. થોડી વારમાં મને ખ્યાલ આવ્યો કે તે હવે તે પહેલાં તો હું જમી લઉં અને ફ્રી થઈ જાઉં. એટલે મેં બેગમાંથી ઘરેથી લાવેલું જમવાનું કાઢ્યું અને મને અચાનક વિચાર આવ્યો, જો હું જમવા બેઠી હોય અને વચ્ચે ટીટી ટિકિટ ચેક કરવા આવી જાય તો મેં વચ્ચે ઊભું થઈને ટીટીને બતાવવી પડશે. વિચાર સાથે મેં મારી ટિકિટ પર્સ સન્માનથી કાઢીને મારી બાજુમાં રાખી દીધી. ટિકિટ હાથમાં લેતા જ જેથી સાથે જોડાયેલી યાદો જાગી ઉઠી. મનમાં એક મહિલાએ તરત પોતાનું કામ શરૂ કરી દીધું અને હું ફરીથી શાંતિથી જમવામાં લાગી. થોડી વારમાં કેબિનનો દરવાજો ધીમેથી ખુલી ગયો. ટીટી અંદર આવ્યો. તેની અંદર આવતા જ મને જોઈને થોડી લજ્જા જેવી થઈ. શાયદ મારા કપડાં જોઈને એને મનમાં કંઈક આમ તેમ જોઈ રહ્યો. મારી આંખો આંખ મળતા મેં હલકી સ્મિત સાથે કહ્યું, આવો ટીટી સાહેબ, જમવા અહીંયા બેસો તો થોડું અવર જવર થયો. ના ના મેડમ, તમે જમો, હું તો ફક્ત ટિકિટ ચેક કરવા આવ્યો છું, કોઈ તકલીફ નહીં, થોડી વારમાં આવીશ. મારું જમવાનું ટિફિન નીચે મૂકીને મેં કહ્યું, નહીં નહીં, તમે બેસો, હમણાં જ બતાવું છું ટિકિટ. હવે હું ટિકિટ શોધવાનું નાટક કરવા લાગી અને ત્યારે હું જાણી જોઈને તને મારા આ બધું કરતી વખતે હું રાહ જોઈ રહી હતી કે તે પોતે જ મારી બાજુમાં રાખેલી ટિકિટ જોઈ લે. અન્ય બન્યું પણ એવું જ. તે બોલ્યો, મેડમ, મને લાગે છે કે તમે ટિકિટ તમારી બાજુમાં જ રાખી છે. પછી મેં અજાણી બનીને પૂછ્યું, એ ક્યાં છે? એમ કહીને ટિકિટ ત્યાંથી કાઢવાની નકામી કોશિશ કરી અને તેને પાછળથી ફરી એકવાર દર્શન કરાવી દઈ.
દીધા. ત્યાં બાજુમાં ટિકિટ અંદર જતી રહી, મારાથી ત્યાંથી બહાર આવતી નહોતી. એટલે મેં તેને કહ્યું, સોરી યાર, હવે તો તમારે જઈને ટિકિટ કાઢવી પડશે. મારી વાત સાંભળીને તે ત્યાંથી ઊભો થઈને મારી પાસે આવી ગયો અને કહ્યું, ચિંતા ના કરો મેડમ, હું જાતે કાઢી લઈશ. પછી તે મારી સામે જોઈને એક મસ્ત સ્માઇલ આપી રહ્યો હતો અને પછી તે ધીરે ધીરે ટિકિટ બહાર કાઢી રહ્યો હતો. એ બિચારો ત્યાંથી ટિકિટ કાઢવાનો વ્યસ્ત હતો, એટલે મેં તેને ઈશારો કરીને કહ્યું, અરે શરમાયો નહીં, હાથ અંદર નાખીને ટિકિટ બહાર કાઢી લો. મારી વાત સાંભળીને તેણે પણ હિંમત આવી ગઈ અને હું તો એવું જ ઈચ્છતી હતી, એટલે કે હું તેની સામે જોઈને સ્માઇલ આપવા લાગી. તે મને જોઈને ખુશ થવા લાગ્યો. તેને ટિકિટ કાઢી લીધી, ચેક કરીને કહ્યું, મેડમ હવે તમે આરામથી જમી લો, હું બાકીનો બીજા પેસેન્જર ટિકિટ ચેક કરીને હમણાં આવું છું. એટલે મેં પણ તેને એક પ્રેમભરી નજરેથી આમંત્રણ આપ્યું, કહ્યું જલ્દીથી આવજો. પછી તે મારી કેબિનની બહાર જતો રહ્યો. મેં પણ જલ્દી જલ્દી જમી લીધું અને બેસીને તેની રાહ જોવાની લાગી. જેટલી ઉતાવળ મને હતી એટલી જ ઉતાવળ તેને પણ હતી. એટલે તે 5થી 7 મિનિટ જ પાછો આવી ગયો. અંદર આવવાની સાથે જ તેની કેબિન અંદરથી લોક કરી દીધી અને મારી પાસે આવીને બેઠો. પછી બોલ્યો, આવો મેડમ, આજે તમને ફર્સ્ટ ક્લાસવાળા એસી કોચની મજા કરાવી આપું. એટલે મેં પણ ખુશ થઈને હા પાડી. રમવા લાગ્યા. 3 મિનિટ પછી થોડો દૂર જઈને બોલ્યો, મેડમ એક પ્રોબ્લેમ છે. મેં પૂછ્યું, શું થયું? તે બોલ્યો, મેડમ મારી સાથે મારે એક સાથીદાર બીજો પણ છે, જો હું તેને થોડી વારમાં નહીં દેખાઉં તો તે મને શોધતા શોધતા અહીં આવી જશે. પછી થોડી હિંમત કરીને તેણે કહ્યું, મેડમ જો તમે પરમિશન આપો તો હું તેને પણ અહીંયા બોલાવી લઉં. તેની અવાજ સાંભળી મારી ખુશી બેગણી થઈ ગઈ. મારી અંદર તો એની સાથે અને હવે એક સાથે બે લોકો સાથે કબડ્ડી રમવાની મજા કેટલાય દિવસો પછી, એટલે તરત જ હું હા હા બોલીશ. લ્યો, તેણે પણ એક વાતનું ધ્યાન રાખજો, બીજે કોઈને ખબર ના પડે. તે મારી વાત સાંભળીને દરવાજો ખોલીને બહાર જતો રહ્યો. 3થી 4 મિનિટમાં પાછો આવી ગયો. સાથે એક વ્યક્તિ હતો જેની ઉંમર લગભગ 35 વર્ષની જેટલી હશે. કાળો કાળો હતો પણ ઠીકઠાક દેખાતો હતો. એવો જાડો પણ થોડો વધારે હતો. તેઓ અને બંને અંદર આવ્યા અને ફરીથી કેબિન લોક કરી દીધું. મને બંને મારા સામે આવીને ઊભા રહ્યા. સૌપ્રથમ ટીટી, જેનું નામ મને હજુ ખબર નહોતું, તેણે કહ્યું, મેડમ, આ જ છે મારો દોસ્ત ગોપાલ. એટલે કે મેં ઊભી થઈને તેના સામે હાથ મિલાવ્યો અને પૂછ્યું, એ બધું તો ઠીક છે, પણ તું હજી સુધી તારું નામ તો કહ્યું જ નહીં. પછી મારી વાત સાંભળીને હસતા હસતા બોલ્યો, મેડમ, મારું નામ રાજેશ છે, પણ તમે મને પ્રેમથી કંઈ પણ કહી શકો છો. પછી મેં બંને કહ્યું, તમારા બંનેના નામ તો ખૂબ સારા છે, પણ તમે મેડમ મેડમ શું બોલી રહ્યા છો? મારું નામ નીલમ છે, પણ તમે કોઈ પણ પ્રેમ ભર્યા નામથી મને બોલાવી શકો છો. એવી રીતે એકબીજાને પરિચય થયો. થોડી વાર વાતો થઈ. પછી બંને થોડા શરમાઈ રહ્યા હતા, એટલે શરૂઆત તો મારે જ કરવી પડી. એટલે મેં તરત રાજેશ સાથે હાથ મિલાવ્યો ને તેને ગેલ લગાવી લીધો. સમય અચાનક મારી કેબિનનો દરવાજો ખુલ્લો અને એકસાથે ત્રણ લોકો અંદર આવી ગયા. ટ્રેનને સમય ક્યાંક મોટો સ્ટેશન પર ઊભી હતી. એ લોકો એકદમ અચાનક અંદર આવ્યા એટલે હું ચોંકી ગઈ. મેં તરત જ બધું નોર્મલ હોય તેવું નાટક કરવાનું શરૂ કરી દીધું અને એ ત્રણેયના અંદર આવવાની સાથે રાજેશ બોલ્યો, આવો આવો, બેસો, હું તમારી જ રાહ જોઈ રહ્યો હતો. અને તેણે ઝડપથી કેબિનનો દરવાજો બંધ કરી દીધો અને મારી તરફ ફરીને બોલ્યો, ચિંતા ન કરો નીલમ મેડમ, આ પણ આપણા મિત્રો જ છે. કારણ કે મેડમ, અમે એકલા ન રમી શકીએ અમારા બોસને મૂકીને, એટલે કે તેમને બોલાવી લીધા. ચાલો હવે શરૂઆત કરીએ. મને આ રીતે તે લોકોની અંદર આવવાનું જરા પણ સારું લાગતું નથી, એટલે હું નારાજ થઈ રાજેશને કહ્યું, ચૂપ રહો, તમે લોકો શું સમજી રાખ્યું છે? મને જે કોઈ આવશે તેનું હું કબડ્ડી રમવા માટે આપી દઈશ? તમે બધા લોકો અત્યારે જ મારી કેબિનમાંથી બહાર જાઓ, નહીં તો હું દેકારો કરીશ. મારું આ રીતે નારાજ થવાના લીધે તે લોકો ડરી ગયા અને મને મનમાં માટે રાજેશ કહ્યું, અરે મેડમ, એવું નથી, જો તમે ના પાડી દો તો કોઈ પણ નહીં રમે. અને જે ત્રણ લોકો પાછળથી અંદર આવ્યા હતા તેનામાંથી એક બોલ્યો, અરે મેડમ, અમને તો ગોપાલે બોલાવ્યા હતા, જો તમે કહેતા હોય તો અમે ચાલ્યા જઈશું છીએ, પણ પ્લીઝ તમે કોઈ દેકાર કે એવું કંઈ કરશો નહીં તો અમારી નોકરી જતી રહેશે. નીલમ મેડમ. આ રીતે બધા મને મનમાં મનાવા લાગ્યા. પછી મેં મનોમાં વિચાર કર્યો કે હવે આ લોકોએ મને જોઈ તો લીધી હશે, અને હજી સુધી મારું કામ પણ થયું નથી. અરે સવાર તો મારે ટ્રેનમાંથી ઉતરી જવાનું છે અને પછી આ લોકો મને પાછા ક્યારે જોવા કે મળવા છે. આવું વિચારી મેં તેમને કહ્યું, તમને ત્રણેયને 2 કલાકોનો ટાઈમ આપું છું, તમારે જેમ રમવું હોય તેમ રમી લ્યો અને પછી અહીંયાથી ચાલ્યા જાઓ અને તમારે ત્રણેય ગયા પછી સવાર સુધી કેબિનનો બીજું કોઈ આવવું ન જોઈએ. એથી એ ત્રણેય પણ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા, ઠીક છે મેડમ. પછી રાજેશે તેને લોકોને કહ્યું, ચાલો તમારે સમય ચાલુ થાય છે. પછી હું ત્રણેય લોકો સાથે 2 કલાક સુધી એક જ ધારી કબડ્ડી રમતી રહી. પછી તે લોકો પણ થક્યા પાક્યા નીચે બેસવા લાગ્યા. પછી રાજેશ આવ્યો ને બોલ્યો, હવે મેડમને પાછો મનાવો જોશે અને હવે તમે રમી લીધું હોય તો બહાર જાઓ અને મારો વારો આવો દયા. અને પછી રાજેશ સાથે મેં સવાર સુધી મારા 4 વાર કબડ્ડી રમી. તો મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. આવી નવી નવી પસંદ ગુજરાતી સ્ટોરીઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર, ધન્યવાદ મિત્રો.